નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલક મિત્રોને જય ઠાકર. આપણે તબેલાની અંદર જ રહીને વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું છે અને હજી પણ ડેઈલી વિડીયો મૂકવાનું પણ આપણે ટાર્ગેટ પૂરો કરી નથી શક્યા, કેમ કે સંજોગ એવો હોય અને ખબર છે ને વરસાદની પૂરની સ્થિતિમાં કેવી હાલત થઈ ગઈ હોય ખેડૂતની અને પશુપાલકની. તો મિત્રો, એક તો તમને આજે જે વાત કરવાની છે એ ખરેખર લગભગ પશુપાલક મિત્રોને સમસ્યા દિવસે ને દિવસે વધતી જતી હોય છે. તો આપણે જે સમસ્યા વિશે વાત કરવાની છે, ઘણા પશુપાલક ભાઈઓ આ વસ્તુ જોઈ અને છેતરાઈ જાય છે, એનું પશુને વેચી નાખે છે. કેમ કે આવું દેખે પશુને એટલે એ કે આપણે આ રાખવું નથી, આ પશુ વ્યાવાની તકલીફ થાય વ્યાય ત્યારે ને આને આમ થાય ને આને ઓલું થાય ને આને ઓલું થાય. તો મિત્રો, આવી આ સમસ્યા જોઈ અને તમે કોઈ પશુને કાઢી નાખતા નહીં. ખાસ કરીને તો એક ઘણી વખત મેં મારા વિડીયોની અંદર એક અમારી જુવારનું બિયારણ બતાવ્યું હોય તમને, અને હજી પણ તમને બતાવી દઉં. તમે જોવો છો કે વરસાદ ને વાવાઝોડું બધું આને માથેથી 5 દી એકલે ટપી ગયું, પણ એ અમારી આ જુવાર છે એ પડી નથી, આમની ઊભી છે, પડી ગઈ હતી પ્લસ ઊભી થઈ ગઈ. તો મિત્રો, આ બિયારણ મારા પાસે વધારે નથી, મારા પૂરતું જ છે, પણ આની મજબૂતાઈ એટલી છે કે ઘડીકમાં બને ત્યાં સુધી ડગ દે એમ નથી અને એક પાંદડું પણ લાલ થયું નથી. જે દેશી ઘેડની જુવાર આવે એના પાંદડા લાલ થઈ જાય અને લગભગ આવી પરિસ્થિતિમાં એ બળી અને હુકાઈ જ જાય. આ મારી આગળ છે એટલે હું વખાણ નથી કરતો, કેમ કે વખાણ કરવા લાયક વસ્તુ છે. આનું એક જ આના અવગુણ છે કે આની નિરણ કરવી હોય તો પૂરા વારવામાં આના રાડા કટકી જાય, બાકી બધી કમ્પ્લીટલી રીતે કોઈને લીલો સારો વેચવો હોય તો એ પણ કમ્પ્લીટલી છે. આ બિયારણ કોઈને ક્યાંયથી જડે તો લઈ લેજો, મારી આગળ નથી, વધારે નથી, મારા પૂરતું જ છે. તો આપણે આગળ જે સમસ્યા પશુઓમાં સર્જાય છે તે વિશે આગળ વાત કરીએ. તો મિત્રો, હર કોઈ પશુપાલનના તબેલે અથવા તો એક બે પશુ કોઈ રાખતા હોય ત્યાં જઈને આપણે જોઈએ તો પણ આ સમસ્યા દેખાતી જ આવતી હોય. પાછળ ફૂલ દેખાડે, પીછા દેખાડે, અથવા તો માટી ખસી ગઈ કે પેટ કાઢી નાખવું, આવી સમસ્યાઓ હર કોઈના તબેલાની અંદર છે. હોય તો કોમેન્ટમાં હા લખજો અને ના સમસ્યા હોય તો કોમેન્ટમાં ના લખજો, અને નકર જય દ્વારકાધીશ તો તમે ધબી જ નાખજો. તો મિત્રો, અમારી આ કાલી ગેલી અને દેશી ભાષાની અંદર આપણે જે આની ઉપર રિસર્ચ કર્યું છે એટલે આપણે કહી શકીએ કે મિત્રો, જે માટી ખસી જાવી એના ત્રણ પ્રકાર હોય. તો આજ તમને વિગતવાર જણાવું. મને ઘણા લોકો ફોન કરી, કોમેન્ટમાં આપણે નંબર દઈ એટલે ફોન કરીને પૂછતા હોય કે માલદેવભાઈ, આ પાછળ દેખાડે છે માટી, તો આનો મતલબ શું થાય, આ નીકળી જશે, આને હિકલી બંધે, આને શું કરવું? અને જે તમે નુસ્ખો બતાવ્યો હતો કે વડલાની વડવાઈ ખવડાવવાથી શાંત થઈ જાય, ડૉક્ટર પાસે ઇન્જેક્શન મરાવ્યું એનાથી પણ શાંત થતું નથી. તો મિત્રો, આ જે પાછળ જે એનું ફૂલ પીછા દેખાતા હોય ને, આ ત્રણ વસ્તુ હોય છે. આ ત્રણ વસ્તુની અંદર કઈ કઈ છે અને એમાં કેવા કેવા એનું લક્ષણ છે એ તમે ધ્યાનથી સાંભળજો, એટલે તમને જ પણ તમારા મગજની અંદર આઈડિયો ઉતરી જાય અને તમે જ ખોટી દવાથી બચી જાઓ. અને તમારું પશુ કદાચ આ પ્રકારની ગરમી બતાવતી હશે તો પણ તમે એને વેચવાનું પણ નહીં કરો, રાખી મૂકશો. કેમ કે જ્યારે પણ એ ગરમી બતાવે ત્યારે આપણે એને વેચી નાખવાનું નક્કી કરતા હોય કે હવે આ વેતર આપણે એને રાખવી નથી. પણ તમે એકવાર નિદાન પૂરતી રીતનું કરી જુઓ કે શું વસ્તુ છે. જો માટી ખસવાની હોય ને તો મિત્રો એ વ્યાવાની પહેલાં 15-20 દી, વધારેમાં વધારે એક મહિનાથી, વ્યાવાની એક મહિનાની વાર હોય ત્યાંથી શરૂઆત થાય છે. અને શરૂઆત થાય એટલે બર કરે, એકદમ તાકાત લગાવે અને ઘણું બધું કાઢી નાખતી હોય છે. એમાં તમારે હીકરવી એટલે કે એને બાંધી દેવી હિતાવહ હશે. કેમ કે આ જે જોર લગાવતી હોય એ ક્યારેક રાતના સમયે કાઢી નાખે અથવા તો કૂતરા અથવા તો કોઈ જંગલી જાનવર આવી અને ફાડી જાય તો પણ નુકસાન થાય, અથવા તો એને બહાર હવા લાગે તો એનું ઇન્ફેક્શન પણ લાગતું હોય. તો આના માટે બેસ્ટ ઉપાય તમારે આ છે, હીકલી મારી દેવી, અથવા તો જે મેં આગલા વિડીયોમાં વડલાની વડવાવાળો જે ઉપાય બતાવ્યો છે એ કરવાનો. અથવા એક અમને મજીવાણા ગામમાંથી એક ગોરબાપા છે, એની પણ એક દેશી આઈડિયા બતાવ્યો છે કે ભાઈ બેસનનો લોટ અડધો અડધો કિલો હવાર સાંજે એને પાણી હારે પીવડાવો તો પણ આ જે પેટ નીકળી જવાની સમસ્યા હોય એમાંથી ઘણો છુટકારો મળે છે. ત્યાર પછી જે ગરમી બતાવતું હોય એ જ પ્રકારનું પાછળના ભાગમાં નારિયેળના દડા જેવું આટલું દેખાય અને ખરેખર આ રીતનું દિલ આકારનું દેખાય, વધારે પડતું નીકળી જતું હોય ને તો દિલ આકારનું દેખાય. અને ત્યારે તમારે સમજવાનું કે ભાઈ જોઈ લેવાના પશુના હાલ અહેવાલ કેવા છે, કે આપણું પશુ કટકે કટકે પેશાબ કરતું હોય અને જોર લગાવતું હોય, એકી હારે પેશાબ કરી નાખતું હોય તો નહીં, પણ જ્યારે પાછળ ગરમી જેવો એવો ઢબો દેખાતો હોય અને દિલ આકારનું જ્યારે દેખાતું હોય પાછળ ગરમી અને પેશાબ કટકે કટકે કરતું હોય, વારંવાર થોડો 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 પેશાબ કરતો હોય તો આ યુરેનની થેલી હોય અને પાડરુના વિકાસ થવાથી પાડરુની જે ગર્ભાશયની ઉપર એક સાઈડમાં યુરેનની થેલી હોય એટલે એ દબાતી હોય એટલે નીકળવાનું કરતી હોય. પણ મિત્રો ગમે એટલું જોર લગાવે તો પણ એ નીકળે નહીં. આમાં તમારે ડૉક્ટર તેડાવવો હિતાવહ છે, કેમ કે આમાં કોઈ દેશી નુસ્ખો હજી આપણે ઉપયોગ કરેલ નથી અને આપણે એની દવા ના બતાવી શકીએ. અને ત્રીજી વસ્તુ કે જે છે એ હાવ એકદમ લાલ કલરનું અને ગોળાકાર અને સહેજ આપણે જે પાણી પીવાનો કળશો હોય એ પ્રકારનું સહેજ લંબગોળ એ પ્રકારનું નીકળતું હોય ને લાલ હોય અને એકદમ નહીં નીકળે, થોડું થોડું નીકળશે તો. અને એ વસ્તુ કે એ બ્લડર હે, લોહીની કોથળી, એક સાઈડમાં આપણે પેશાબ યુરિનની થેલી હોય, એક સાઈડમાં બ્લડની થેલી હોય અને નીચે ગર્ભાશય હોય. ગર્ભાશય જ્યારે પશુના અંદર ઉદરની અંદર કે પાડુનો વિકાસ થતો હોય ત્યારે ગર્ભાશય હોય એ પોળી થાય અને આ બે થેલીને સંકોચે એટલે નીકળવાનું કરતું હોય. આની અંદર ઘણા ખરા પણ ખનિજો પણ પશુના શરીરની અંદર ઓછા હોય એને લીધે પણ આવું થતું હોય. તો મિત્રો, આ ખનિજનું પૂર્તિ કરવા માટે મેં કાલના વિડીયોમાં કીધું હતું કે ભાઈ, તમે મિનરલ મિક્સચર આપતા જજો. તો કે બ્લડર નીકળતું હોય તો બ્લડરનો શું શું સંકેત આપે આપણા પશુની અંદર કે ભાઈ બ્લડર નીકળતું હોય તો એ પણ એ જે ગરમી બતાવતું હોય કે પશુની માટી ખસી જતું હોય, આ પ્રકારનું જ બતાવે. આ તો આ ત્રીજો પ્રકાર છે માટી ખસી જવાનો કે જે તમારા પશુની પાછળ તમે જોવ છો ને, તો બ્લડર જ્યારે દેખાતું હોય ને ત્યારે તમારું પશુ પોદરો કરવામાં એકદમ તાકાત લગાવે અને થોડો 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 ગોબર કરે, એકદમ હેવી ગોબર થઈ નથી જતો, કટકે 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 કર્યા રાખતો હોય છે. ક્યારેક એને પણ ગોબર કઠણ આવતો હોય તો એને ફૂલ તકલીફ પડે અને આપણે જોઈએ તો થોડુંક એટલું અમથું નારિયેળના ગોટા જેટલું દેખાતું હોય, આ બ્લડર હોય તો આમાંય પણ ડૉક્ટરની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. આ વસ્તુમાં આપણે ઉપયોગ કરેલ નથી, પણ ફાઇનલી પ્લસ પશુ ગરમી જ બતાવતું હોય કે માટી બોલો તમે કે બ્લડર બોલો કે ફૂલ પીછા બોલો, જે હોય પણ સ્પેશિયલ આ જ વસ્તુ હોય તો એની વડલાની વડવાઈવાળો મેં જે નુસ્ખો બતાવ્યો એ છે, અડદનો લોટ ને વેજીટેબલ ઘી છે અથવા તો બેસનનો લોટ અડધો કિલો એટલે કે 500 ગ્રામ પાણી સાથે આપી દો. આ ઉપાય પણ બેસ્ટ છે. જે આ ઉપાય છે એ આપણે કરેલો નથી, આપણા મિત્ર દ્વારા આપણે ભેટ મળી હતી કે મલદીપભાઈ તમે એક આ વિશે બોલી જ દેજો. આ નુસ્ખો અમે અમારે ઘરે કરેલો છે અને 100% કારગર છે, એટલે આજના વિડીયોમાં તમને મેં ઝીકી દીધું. કેમ કે આની અંદર ઘણા મિત્રો મને કોમેન્ટ દ્વારા કહેતા હોય, ઘણા કોમેન્ટની અંદર ફોન નંબર લે છે અને ફોનથી પછી કહેતા હોય કે તમે આ આપી દેજો. ખરેખર આ નુસ્ખા તમને પણ આવા કોઈ તમારા પશુ ઉપર તમે આઈડિયા કરતા હો અને કારગર સાબિત હોય તો મારા ભાઈઓ તમે મને કહેજો. હું યુટ્યુબના માધ્યમથી આપણો વિડીયો જ્યાં જ્યાં ફરશે ત્યાં સુધી આપણે પુગાડ્યું અને તમે પણ એક આમાં સહભાગી થાવ. અને ખરેખર મિત્રો, પશુપાલનના વ્યવસાયની અંદર તમને જે પણ કંઈ ખબર હોય ને એ ખરેખર જણાવતા રહેજો. આપણે તો ઉપયોગ થાય પણ બીજા આપણા પશુપાલક મિત્રો છે એ આપણા ભાઈઓ જ કહેવાય, એને પણ ઉપયોગ થાય. તો મિત્રો, હું તમને ઘા ઝાડવું છે એ વિશેની એકવાર વાત તમને કરી હતી આપણે આ પશુ માટે. તો ઘા ઝાડવું મનુષ્યને પણ કઈ રીતે ઉપયોગ આવે છે ને, હું આજના વિડીયોમાં ખાલી તમને એની ચર્ચા કરી, પણ કાલે આપણે એનો એક સ્પેશિયલ વિડીયો બનાવજો કે માણસને માટે કેવી ઉપયોગી છે ને, અઘેડો જેને આપણે કહીએ છીએ એ માણસો માટે હું ઉપયોગી છે ને એ તમને હું જોરદાર વિડીયો કાલના વિડીયોમાં બતાવીશ. આજકાલ મને ખબર છે કે વિલાયતી દવા પી અને આપણું શરીર નબળું પડતું જાય છે અને ફૂલમ ફૂલ ગરમી લાગતી જાય છે. તો હરસ મસા અને આપણે જે નાના બાળકોથી લઈને મોટેરા સુધીને જેને કોઈને પેટનો પ્રોબ્લેમ રહેતો હોય, ઝાડાની સમસ્યા રહેતી હોય, એના માટે ખાસ એક વિડીયો બનાવવામાં આવશે. તો મારા ભાઈઓ, કાલ બધા જોવા તત્પર રહેજો. આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને એકથી આનો ઉપાય શું છે ને એ વિશેનો વિડીયો હું લઈને આવીશ, પણ હું જ્યારે એનું સંશોધન કરી રહીને પછી. બાકી માટી ખસી જવાનું સંશોધન કર્યું છે ને આપણે એમાં 100% રિઝલ્ટ મળ્યું છે. તો આવજો, જય દ્વારકાધીશ.